અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 4/1/2021, વાર સોમવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં અત્યારે આપણો પાઠ ચાલે છે પાઠ 4. પાઠનું નામ છે માઉસનો ઉપયોગ. આ પાઠમાં અત્યારે આપણે શબ્દલેખન કરીએ છીએ, બરાબર ને? ગયા તાસમાં આપણે થોડા શબ્દોનું લેખન અને વાંચન કર્યું હતું. હવે આજે આગળ આપણે બીજા શબ્દોનું વાંચન અને લેખન કરીએ. તો ચલો બાળ મિત્રો, સ્ક્રીન ઉપર ધ્યાન આપો. પોઈન્ટર, પોઈન્ટર, પોઈન્ટર. બરાબર જોડણી ધ્યાન રાખજો. પ પર ઊંધો માત્ર કરેલો છે, બરાબર ને? અને ન અડધો. Pointer, pointer. Screen, સ્ક્રીનમાં સ અડધો, કને દીર્ઘઈ કી અને કને વચ્ચેથી ફાડવાનું. સ્ક્રીન, શું વંચાય? સ્ક્રીન. ચોક્કસ, ચોક્કસમાં કને ક જોડવાનું, ચોક્કસ. જગ્યા, જગ્યા. નિર્દેશ, નિર્દેશ. નિર્દેશમાં દ પર રેફ કરવાની છે. નિર્દેશ. માઉસપેડ, માઉસપેડ. માઉસપેડમાં પ પર ઊંધો માત્ર કરવાનો. માઉસપેડ. એરો, એરો. એરોમાં પણ અ પર ઊંધો માત્ર. એરો. નાનકડું, નાનકડું. ડ હસવાવાળું અને અનુસ્વર. નાનકડું. સરકાવવું, સરકાવવું. ઉપર, ઉપર. તો સમજ પડી બાળકો તમને? ચલો એકવાર ફરીથી આપણે વાંચન કરી લઈએ. પોઈન્ટર, પોઈન્ટર, સ્ક્રીન, ચોક્કસ, જગ્યા, નિર્દેશ, માઉસપેડ, એરો, નાનકડું, સરકાવવું, ઉપર. તો સમજ પડી ગઈ બાળકો તમને? તમારે આ શબ્દ કમ્પ્યુટરની ડબલ ઈટીની નોટમાં લખવાના છે. પણ આપણે નવું લેસન નવા પાના પર કરવાનું, તો નવા પાના પર પહેલાં આજની તારીખ અને વાર લખજો, પાઠનું નામ લખજો અને ત્યારબાદ આ શબ્દ એટલે કે એક શબ્દ ત્રણ વાર કમ્પ્યુટરની ડબલ ઈટીની નોટમાં સારા અક્ષરે લખવાના રહેશે. શબ્દનું લેખન કરો ત્યારે વાંચન પણ કરતા જજો અને જોડણી પર ખાસ ધ્યાન આપજો. શબ્દનું લેખન કરો, વાંચન પર ખાસ ધ્યાન આપજો અને જોડણી ઉપર પણ ધ્યાન આપજો. સમજ પડી બાળકો? Thank you.